એ ખાટલો એ હવારે હાલતી નહીં.
બોલો બા, હું કહેતો હતો કયો?
લ્યો, આ મારા બાયડી તો હોભળતી એ નહીં.
આ સુંદરપુરામાં તમે હોદનારાનો આવ્યો 5 વાગ્યાનો, ત્યાં શારદી બાના ગાતી અવાય તેવા તો શિખરપુરી ખાધી તમને આલી.
હારું હેડો, ખટકો કરો, ચા બનાવી હોય તો લાવો.
લે ચા, ફ્રીજમાં મેલેલી લાયું.
તે આજુબાજુ નખ્યું કે એમનેમ ચાલી?
ઉનાળામાં આદુ ખવાતું છે?
તે મારા બેનપણીના ઘેરથી લઈ આવીને નખો.
આમ બેનપણીઓ મેલો કે ડુંગું ને એવું વર્તે તાની બેનપણીઓ બેનપણીઓ. લ્યો આ ચા, ફ્રીજમાં મેલેલી કાલની હ.
ચા પીવાનું મન થાય પણ એ ચા મળે નહીં. મતી મતી ચા મળી, મતી મતી ચા મળી, ચકલી ફરી ગઈ. ડોશીના દુઃખના દારા રે, સાંભળજો ઉપર વરા રે. ડોશીના દુઃખના દારા રે, સાંભળજો મુરલી વાળા રે. એ વહુ બેટા,
ખો દારો ટક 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 ચાલુ ને ચાલુ જ રહ. હું કહેતો હતો કયો?
ખાવાનું બનાવ્યું હોય તો લાવો કે ને.
આમ પાછું હવાય તો કાલ તો ખાધી હો.
અવારોનો પૂછ્યો મારી નાખ્યો, તમે કશું ખાવાય નહીં આલ્યું, હું કરું? આજ તો અવારોનો ચા પીને અને બાઈને કાઢી મૂક્યો.
હા લ્યો, તમારે તો ડોક્ટરને ટાઢું ખાવાનું કીધી હો લાલભાઈને.
જો વાહન બાહન ઘસવાનો હોય તો ચોકડીમાં આલી દઉં, લુગડો ધોવા ચોકડીમાં આલી દઉં, અને હવારોનું ડોશીને ખાવાની આલ્યું.
લ્યો.
ના હોય તો મારી બેનપણીના ઘર બનાવ્યું હોય ગોટા બોટા તો લેતો આવો. અને આ તો હવારોનો રખડવા નીકળી પડ્યો, અમારે તો વહુને કશું કોમ જ નહીં.
તે આ ડોશી કોમ કર કર કર. લે આ કાલનો રોટલો.
આ એમાં તો હું ઉમિયાનગરની ના પાડતા હતા અને આ ઉમિયાનગરની લાઈનમાં તો મોત પડ્યો. આ મારો છોકરો આખો દાડો નોકરી જાય, ડોહો ખેતરમાં જાય, એટલે આર્યન મને ધક્કો મારે આખો દાડો.
આ લ્યો હેલો, એ લાલભાઈ ઠંડુ જ ખાવાનું કીધી હો, કાલનો રોટલો ખો. ડુંગળી જોવો તો ગમે ત્યાં ઘેર છે ત્યાં તો ઉનાળાની.
ખાવાનું મન થાય પણ એ ખાવા મળે નહીં.
મથી મથી ખાવા મળ્યું, મથી મથી ખાવા મળ્યું, થાળી ફરી ગઈ. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો ઉપર વાળા રે. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો મુરલી વાળા રે. એ મુરલી વાળા, આવી બાયડીઓ હાલતા ના ઉમિયાના ઘરની તો હપુચીએ નહીં.
એ મોરલી વાળા, આ ડોશીને લઈ જાઓ તો ઘરમાં ઘરમાં ચોખ્ખું થાય.
હારું હેડો, પેલી શેકણી પડી હ, પેલું બારીમાં હોય તો લેતો આવો. મન તો શેકણી વગર ચેને નહીં પડતું.
પાછી શેકણી આવી, માટી ચાડીને એવી ભરી લઉં ને તે ડોશીને નાક ને બાક કોઈ જોઈએ. લે બા શેકણી.
ઓણ કાઢવો તો હું ચાંદલો એ, પણ હજી ચિઠ્ઠી નહીં ફાટી. શેકણી તોનવાનું મન થાય પણ એ શેકણી મળે નહીં. મથી મથી શેકણી મળી, મથી મથી શેકણી મળી, પેટી તોની જાય. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો ઉપર વાળા રે. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો મુરલી વાળા રે. ગાડીમાં બેહવાનું મન થાય પણ એ ગાડી મળે નહીં. મથી મથી ગાડી મળી, મથી મથી ગાડી મળી, ડોશી મરી ગઈ. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો ઉપર વાળા રે. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો મુરલી વાળા રે. ડોશી માન દવાખાને લઈ જાઓ, ડોક્ટર મળ્યા નહીં. ડોશી માને અમદાવાદ લઈ જાઓ, ડોશી માને અમદાવાદ લઈ જાઓ, ડોક્ટર મળ્યા નહીં. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો ઉપર વાળા રે. મથી મથી ડોક્ટર મળ્યા, મથી મથી ડોક્ટર મળ્યા, ડોશી મરી ગઈ. ડોશીના દુઃખના ધારા રે, સાંભળજો ઉપર વાળા રે.
હેલો. હાય હાય હાય, આજ તો સુંદરપુરા ડોશીબા આયો પણ મળ્યો જ નહીં. જો જ્યો ભલા, આ ખાડી આમ તો નહીં પડ્યો ભાઈ. આ તો માસી આયો હું. જો જ્યો. હાય હાય, આજ તો બાલ ખોડી ખોડી થાકી. અને ડોક્ટર તો કહેતા હતા કે હમણાં હાચવજો હો, કારણ કે ડોશી તો થોડું ફરી જ્યું હોય ને તે ચોય ના ચોય રસ્તા ચડી જશે.
આ તાર ડોશી ઉકેરામ પડી.
હાય હાય, ઉકેરામ પડી તે હું ભાગવા હું સોન તો નાખવા મોકલતી નહીં.
જો. તાન પણ બાપરીને બે ફોન થઈ જતી હતી, હેડીને હેડીને એટલે જતી રહી.
બા, અરે બા, હું થઈ ગયું?
ઓ મેડો રોયાવાના ચારા કર્યા, ખાવા તો આલી નહીં બાપરીને.
એ બા, આ તમારા હાથ બાથ બધું ગરમ અને મરી અને થયો.
તે હાલ જ મરી ગયો, પણ ગરમ જ હોય કે.
આ તમે જ મારી નાખ્યો.
અલી હું કામ મારી નાખું, મારી બેનપણી હતી ને.
આ ઈ તાર ખાવા પે તો.
તે તારી બેનપણી તો રોજ હું ખાવા આલતી હતી બાપરી, ન કહે તું ચાંદીએ મરી જઈ હોત.
એ બા, લાલભાઈ તો કે ઠંડુ ખવડાવજો, જીવ જીવ વધારે.
તે તું તો અઠવાડિયામાં ઠંડુ આલતી હતી, એક દાડામાં ચાલે.
હમણાં જો તું તાર રોજ રોજ ભજનમાં જો હાજો તો થઈ જ જશે. એક હાથ ઠંડો હોય ને એક ટોટિયો ગરમ હોય. બા, ઊભો થો, હેડો.
હવે બા બા, આ તારું ચાવી નહીં નો અને ઘરમાં, એટલે આ રોયા નાટક કરે.
તારા ચાવી તો લાવવું પડશે, શું કરશે?
ઈ મોઆ બાને બોલાવું પાછો.
ગોપી મંડળમાં જ 100 રૂપિયા લઉં, તારું લાવું.
ગોપી મંડળ ના હું તે ગોપી મંડળ હાલ.
એ બા, તારું એને કે ચાવી એને કશું નહીં આલો. હું જાગો, તું મરી ના જાય.
ડોસી માનું સમસનમાં લઈ જો, ડોસી માનું સમસનમાં લઈ જો, લાકડો મળ્યો નહીં. મથી મથી લાકડો મળ્યો, મથી મથી લાકડો મળ્યો, ડોસી ઊભી થઈ. ડોસી ન દુઃખના દારા રે, કપડ જો ઉપર વરા રે. ડોસી ન દુઃખના દારા રે, સાંભળજો મુરલી વાળા રે.
જોઈને હું નહીં કહેતી, ઠંડુ ખવડાવીએ તો અટક જ ના આવે. ડોશીને અટક આવેલું એ જતું રહ્યું.
એટલે ડોસી પાછી ચમ આવી? આ તમે નીત મંડળમાં દોડો હો ને, એટલે તમારું લોહી પીવા આવી હું.
હા હા હાય હાય,
5 વર્ષ સુધી આ મંડળમાં દોડ દોડ કરીને તે દોડું તા ડોશીનું હોકન સેવા કરતો ઘેર.
હું તો કરું જ ના સેવા.
ઓને રખડવા પેધ્યો ને એટલે.
જે ટાઈમે ભજનમાં જવાની ટાઈમે જતું જ રહેવાનું.
હજી છોકરાનો છોકરાનો છોકરો પૈનાશ્યું, પેલું રિક્ષેશન ઉપર ચડશ્યું અને પછી 100 100 રૂપિયા આલસ્યું અને પછી વિમલ લેવા આવશે.
બરોબર.
કૃષ્ણ કનૈયા લાલ કી.
હું બહુ ચાકરીઓ.
હજી કોઈ બોલવાનું બાકી રહી ગયું હોય.